નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. હિન્દીમાં એક કહેવત છે કે જબ સૈયા ભયે કોતવાલ અબ ડર કાહે કા. અને એવું જ કંઈક આપણું નવસારી વિજલપોર નગરપાલિકાનું છે કે જ્યારે પતિદેવ જ થાનેદાર હોય તો બીક શેની? સંજોગો વસાત પરિસ્થિતિ કંઈક એવી જ છે. આમ જનતા બિચારી ટેક્સ ભરીને મરી રહી છે, વેરો ભરીને મરી રહી છે અને નવસારી વિજલપોર નગરપાલિકા જે ખરી એ કોઈપણ પ્રકારની જાળવણી કરતી નથી કે મેન્ટેનન્સ નિભાવતી નથી અને માત્ર અને માત્ર ભ્રષ્ટાચાર અને ગોપચારી જ કરે છે. નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા લગાવવામાં આવેલ જાહેર માર્ગની ઉપર સ્ટ્રીટ લાઇટના થાંભલાનું ગોપચારી સામે આવી છે. એટલી બધી તકલાદી વસ્તુ વાપરવામાં આવી કે થાંભલો એમનો એમ રહ્યો, પણ એની ઉપર લગાવવામાં આવેલી લાઇટ ભર મધ બપોરે ધડામ દઈને નીચે પડી. જોકે સદનસીબે મુખ્ય માર્ગ એટલે કે સ્ટેશનથી સાનકુવા વિસ્તારની અંદર યોગેશ્વર વડાપાઉની સામે લગાવવામાં આવેલ ડિવાઈડરની વચ્ચેના સ્ટ્રીટ લાઇટના થાંભલા પરથી લાઇટનો જે ભાગ છે એ સ્ટ્રીટ લાઇટના થાંભલામાંથી છૂટો પડી અને નીચે પડ્યો. સદનસીબે ત્યાંથી પસાર થતા મોટરસાયકલ ચાલક આગળ નીકળી ગયા અને ત્યાર પછીથી લાઇટ નીચે પડતા એને કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નહીં. બરાબર સ્ટ્રીટ લાઇટ જે જગ્યા પર પડી એની સામેની સાઈડે શ્રીનાથવાળાની લારી હતી, ત્યાં ગ્રાહકો ઊભા રહીને બપોરે જ્યુસ પીતા હતા, એ પણ બચી જવા પામ્યા. દુર્ઘટના ઘટી પણ જાનહાનિ થઈ નહીં. મુખ્ય વાત એ છે કે લાઇટના પોલ લગાવવામાં આવ્યા પછી રખરખાવ કરવાની જવાબદારી નવસારી વિજલપોર નગરપાલિકાની છે, જેણે નિભાવી નથી અને જેના કારણે કાટ લાગવાના કારણે એ પોલની અંદર હોલ પાડવામાં આવેલો હતો અને હોલમાંથી વાયર પાસ કરવામાં આવેલા હતા અને એ હોલવાળી જગ્યા પરથી જ એ લાઇટનો ભાગ પડીને જમીન ઉપર પડ્યો. જો કે એ જ ભાગ કદાચ પેલા બાઇક ચાલક ઉપર અથવા તો જે જ્યુસ પીતા વ્યક્તિ ઉપર પડ્યો હોત તો આજે એ લોકો હોસ્પિટલના બિછાને અથવા તો કદાચ એમના રામ રમાઈ ગયા હોત. જવાબદારી કોની? આની જવાબદારી કોઈ લેશે ખરું? લાઇટ એન્ડ ફાયર વિભાગના ચેરમેન તમે જ્યાં હોય ત્યાંથી સાંભળો, પાલિકા પ્રમુખ તમે જ્યાં હોય ત્યાંથી સાંભળો અને ચીફ ઓફિસર, ઇલેક્શન ડ્યુટી બાકી છે, આમ જનતા મરી જશે, જરા ધ્યાન આપો, નહીં તો આવા જ રીતે તમે ગુપચારી કરતા રહેશો અને પછી કહેશો કે અબકી બાર 400 પાર, અબકી બાર મોદી સરકાર, અને એમાં ને એમાં બિચારી આમ જનતા મરી જવાની. જાગો, તમને 52માંથી 51 સીટ આના માટે નહોતી આપવામાં આવી, તમારું કર્તવ્ય છે એનું પાલન કરો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચાર માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.